કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે એવો સંકલ્પ લીધો છે કે જ્યાં સુધી પહેલગામ આતંકી હુમલાનો બદલો પૂરો નહીં થાય ત્યાં સુધી તેઓ જાહેર સમારંભોમાં ફૂલોનો ગુલદસ્તો કે મેમેન્ટો જેવા સ્વાગતના પ્રતીકો નહીં સ્વીકારે. પાટીલ આજે ગુજરાતમાં અબજો રૂપિયાનું રોકાણ કરનારા મોટા ગજાના ઇન્વેસ્ટર્સના સમારોહમાં હાજર હતા. સમારંભના આયોજકોએ પાટીલનો સમય ન બગડે તે માટે તેમને આવતાની સાથે જ વક્તવ્ય આપવા માટે મંચ આપ્યું હતું. પરંતુ વક્તવ્ય બાદ પાટીલને ફૂલોના ગુલદસ્તા અને મેમેન્ટોથી સ્વાગત કરવાનું જ્યારે આયોજકોએ પ્રયોજન કર્યું ત્યારે પાટીલે કહ્યું કે પહેલગામના હુમલાનો બદલો લેવાનું કામ ભારત પૂરું ન કરે ત્યાં સુધી તેઓ બુકે સ્વીકારવાના નથી. જ્યારે આયોજકોએ મેમેન્ટો માટે કહ્યું ત્યારે પાટીલે કહ્યું કે તે પણ એક પ્રકારનું સ્વાગત જ છે અને પોતે નહીં સ્વીકારે. આ પછી પાટીલે ફોટો પડાવી લેવાનો વિકલ્પ આયોજકોને આપ્યો હતો, જેના પ્રતિસાદમાં આયોજકોએ પાટીલ સાથે ભરપૂર ફોટા પડાવ્યા હતા. જોકે આ વચ્ચે પણ પાટીલે પાણીના કામ માટે આ ખમતીધર પૈસાદાર માણસો પાસે કમિટમેન્ટ લેવાના ચાલુ રાખ્યા હતા અને પચીસ હજાર કરોડનો પોર્ટફોલિયો ધરાવનાર સંજય ડાંગી નામના ઇન્વેસ્ટર પાસેથી તો તેમના વતન એવા ભીલવાડા જિલ્લાની જવાબદારી લેવાની વાત ચલાવી હતી. ઇન્વેસ્ટર્સે કહ્યું હતું કે આ બધું ઇન્વેસ્ટમેન્ટ તો જળશક્તિ મંત્રી જ લઈ જઈ રહ્યા છે, તો અમારા માટે શું બચશે? તો પાટીલે કહ્યું કે જો પાણી હશે તો જ તમારું માર્કેટ રહેશે અને તમારું ઇન્વેસ્ટમેન્ટ સલામત રહેશે. પાણી ફેક્ટરીમાં બનાવી શકાતું નથી, તે તો જે વરસે એ જ બચાવી લેવાનું હોય છે. આવો જોઈએ આખો ઘટનાક્રમ વિડીયોમાં.
આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
Thank you so much, sir. Sir, please બે મિનિટ તમે સ્ટેજ પર રોકાશો. Once again, a huge round of applause for Shri C R Patil Saheb. Thank you so much for spending your precious time with us. નહીં, thank
પહેલગામનો બદલો નહીં થાય ત્યાંથી સ્વાગતમાં.
નહીં, સ્વાગત નથી, ખાલી ખાલી મોમેન્ટો છે, ખાલી ખાલી બુકે તો. Uh, I would like to request uh, Srimati Sangeeta Ben Patil to please uh, come forward. Uh, Shri Paresh Bhai Patel, Shri Rajan Bhai Desai,
Rajanbhai Patel,
Rajan Bhai Patel, Shri Kishore Bhai Bindal.
Kishorbhai Bindal,
We'll just uh, have one picture.
Sanwarji Budhiya, Laljibhai Patel,
Lalji Bhai Patel, Sanwarji Budhia,
Sanjaybhai Surana.
Sanjay Bhai Surana,
સો સાહેબે એવું નિર્ણય કર્યું છે કે કોઈ બુકે અને મોમેન્ટોથી એમનું સ્વાગત નહીં થાય જ્યાં સુધી પહેલગામનો બદલો ના લેવાય, એટલે ખાલી આપણે ગ્રુપ ફોટો માટે અહીંયા ઊભા થયા છે.
Shri Girishbhai Luthra, Ashokbhai Mehta, please આપણે એક ગ્રુપ ફોટો માટે please come forward.
Ashokbhai please, Girishbhai, Jeevan
Lalitbhai Adani,
Jeevan.
Jeevan sir, Jeevan sir, please come forward. Jivanbhai Mehta,
Kinjal
Yes, Kinjalji and Jollyben, please come forward.
સાહેબ, મારા ફાધર છે.
કેમ છો?
સાહેબ, અહીંયા સંજયભાઈ ડાંગીજી બેસેલા છે. એમને આપનો હમણાં ત્રણ દિવસ પહેલા પહલગામનો એક વિડીયો સાંભળ્યો હતો, તો એમની ખાસ એક હતું કે ભાઈ જે પણ જે લોકોએ સફર કર્યું છે એમને એમના ફાઉન્ડેશન તરફથી એમને જે હાયર એજ્યુકેશન, એમબીએ, જે પણ હાયર એજ્યુકેશન કે એનો જે પણ નીડ છે એનો એન્ટાયર ખર્ચો એ ઉપાડવા તૈયાર છે. સંજયભાઈ ડાંગી પ્લીઝ. બહુ મોટા સાહેબ ઇન્વેસ્ટર છે, લગભગ પચીસ હજાર કરોડનો એમનો પોતાનો પોર્ટફોલિયો છે અને ખાસ આપને મળીને એના માટે એકવાર આગળ કરીશ. પાણી માટે સાહેબ શું કરશો એ પણ તમે કહી દો.
અચ્છા जी,
सूरत भी नहीं आ पाया, बॉम्बे में भी था। आप एक वीडियो था जब आप गुजरात में गए थे, वो लेडी वाज वरीड कि आपको डॉक्टर करवाना है उसकी डॉटर को, तो तो उसका जो भी करना होगा।
उसके लिए तो मैं बताता हूँ आपको, उसको पूछ और पानी के लिए भी कुछ करो।
Sir sir Bhilwara district, Bhilwara
Bhilwara ડિસ્ટ્રિક્ટનો.
અચ્છા
आप जो भी आदेश करेंगे सर, पक्का will do sir.
બોલો, મને આવવાનો ફાયદો થયો. આમ તો મારો ભિક્ષમ દેહ જેવું છે, જેટલું પાણી માટે મળે એટલું માંગી લેવું. એમણે સુરતમાં જે પહેલગામમાં જેમણે એમના સ્વજન ગુમાવ્યા છે, એમને ફેમિલી માટે ઉચ્ચ શિક્ષણ સુધી તમામ ખર્ચની જવાબદારી એમણે ઉપાડી છે. હું એમના ફેમિલી સુધી આ વાત જરૂર પહોંચાડીશ. એમણે સાથે સાથે ભીલવાડા રાજસ્થાનના છે, જે મોદી સાહેબનો આહવાન હતું કે કર્મભૂમિથી માતૃભૂમિ, તો ભીલવાડા જિલ્લાના બધા ગામોમાં આ રેનવોટર હાર્વેસ્ટિંગ અને સ્ટ્રક્ચર બનાવવા માટે એ જવાબદારી એમણે ઉપાડવા માટે કહ્યું છે, તો એના માટે એકવાર તાળીઓ થઈ જાય. એક બીજો
સુરત અને બોમ્બે બે.
બોમ્બે મારી સાથે એક અશોકભાઈ મહેતા છે, એમણે કયો જિલ્લો છે?
ગુજરાત में પ્રદીપ રાઠોડ. અને ચાલ.
ચિત્તોડ જિલ્લો આખો લીધો છે. આખા દેશમાં સૌથી પહેલા ચીપ બનાવવા માટેનું કામ એમણે શરૂ કર્યું, એમને પ્રોડક્શનમાં આવી ગયું છે. અને ચીપ એટલે કામ, અને ચીપનો અર્થ કદાચ સસ્તું થાય, પણ સૌથી મોંઘું, સૌથી નફાકારક કામ એ કરી રહ્યા છે. તો એમને જિલ્લો એમણે દત્તક લીધો છે અને એમાં પણ એમણે કામ શરૂ કર્યું છે. એમના માટે પણ બે તાળી એકવાર.
इवेंट हुआ मुंबई में, हाथ होता तो के अंदर
મેં કહ્યું ને, જીટોમાં મને સો કરોડ રૂપિયાનું કમિટમેન્ટ મુંબઈમાં આપ્યું હતું પૃથ્વીરાજભાઈ કોઠારીને એમણે. એમાં સાથે એમનું પણ, ડાંગીજીનો પણ જોડાય છે, સંજયભાઈ એમનો પણ જોડાઈ જશે, પણ અમે તો ત્રણસો સુધી એમને લઈ જવાના છે, એટલે ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ. હા, કયા પંકજભાઈ? પંકજભાઈ કર્ણાવત ક્યાં છે ભાઈ? પંકજ કર્ણાવતનો એટલા માટે આભાર માનો છે કે એમણે જીટોની પહેલી મિટિંગ બધા જ જે પચીસ ત્રીસ આગેવાનોને એમણે ચાર્ટર્ડ ફ્લાઇટથી સુરત બોલાવ્યા, એમના બંગલામાં મિટિંગ રાખી અને પછી મુંબઈમાં રાજસ્થાનના મુખ્યમંત્રી સાથે ત્યાં મિટિંગ કરાવીને એમાં અમને આવું એક કમિટમેન્ટ પાણીમાં પાણી માટે મળ્યું છે, એટલે પંકજભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
હાલો પંકજભાઈ આવો. સાહેબ, તમે જ બધું ઇન્વેસ્ટમેન્ટ લઈ જાઓ છો, અમારા માટે કંઈ બાકી જ નથી રાખ્યું. તો હવે
પાણી હશે તો તમારું માર્કેટ ચાલશે, પાણી વગર નહીં ચાલે.
પાણી બનવાનું નથી,
પાણી ઇન્ડસ્ટ્રીમાં બનવાનું નથી, પાણી નેચરલ જે આવશે એને જ બચાવવું પડશે.
પાણી ઇન્ડસ્ટ્રીમાં બનવાનું નથી.
એક સાહેબ સાથે પાછો એક ફોટો લઈ લઈએ, બધાએ જે અનાઉન્સમેન્ટ કરી છે એના માટે. મનીષભાઈ એડવોકેટ પ્લીઝ આવશો. સાહેબ સાહેબ એક જ મિનિટ, એક મનીષભાઈ એડવોકેટ આવે છે. Thank you, thank you Patil Saheb, so much for your valuable time.